પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal
લાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે ત્રેસઠમાં શંકરભાઈ. પહેલાં સાંખી આપી છે તો હું પહેલાં સાંખી જ લઉં છું. એ હા પંડિત એક પ્રદેશ તે દેખન ગોકુલ દોર્યો, એહ જમુના વેશ તે બાહન ઉતરત બોર્યો. ઉર ઉપજિત મતિ મંદ નિજ પ્રભુ ગોકુલ નાહી, પ્રગટ તીત ગોપેન્દ્ર બલ્ય પકરી તબ બાહી. ફૂલ કિએ કાષ્ટ ચઢાએ સુનત હરી બધી સાખી, ગોષ્ઠ બની સુનરાય શુભ શંકર પ્રભુ રત રાખી, શુભ શંકર પ્રભુ રત રાખી. શંકરભાઈ સનોડિયા બ્રાહ્મણ હતા. એટલે ભાવાર્થ કહેતા કહે છે કે શંકરભાઈ સનોડિયા બ્રાહ્મણ હતા. હવે આ જે પ્રસંગ જે છે એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની બાળ લીલાનો પ્રસંગ છે. એને પુષ્ટિ સંહિતા ભાગ બેની અંદર એનું બહુ સુંદર વર્ણન છે. તો હું ગુણમાલ ભક્તમાલ અને પુષ્ટિ સંહિતા ભાગ બે પેજ નંબર છે ત્રણસો ને સાડત્રીસ અને બાળ લીલાની કડી છે એંસી અને એક્યાસી, એ બંનેને ભેગું કરીને પ્રસંગનું વર્ણન અહીંયા લઈશ. પહેલાં કડી લઉં છું અહીંયા આગળ. બાળ લીલાની કડી છે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ સત્યભામાજીના જે મોતીનો હાર વાવ્યો ને એ પછી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ ગિરિરાજજી ઉપર ચરણ ધર્યા. એ ચરણ ધર્યા પછીની આ બાળ લીલા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની છે. હવે ત્યાં સુધી આ જે બાળ લીલા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ બતાવી છે ને એની ચર્ચા ચારે તરફ છે. કડીમાં કહે છે, શંકર ગોકુલ દેખન આયો, દ્વેકર જમુના જલ પસરાયો, છોટે નાવસો બહોત ભર્યો, જલ જોરન સો મધ્ય ગર્યો, શંકર ગોકુલ દેખન આયો. એટલે કહે છે વિનોદરાય આનું વર્ણન કરે છે પ્રભુ શ્રી બાળ લીલાનું અને કહે છે કે પ્રભુશ્રીની અવનવી અટપટી અલૌકિક લીલા ચરિત્રના પ્રસંગથી ચર્ચા વ્રજમાં થવા લાગી. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના જન્મ પછી એવું સુંદર કામણગારું રૂપ અને પ્રભુ શ્રી ગોપાલલાલજીના એ મહેલની અંદર આમથી આમ પટાંગણમાં દોડે છે અને સર્વે વ્રજભક્તોના મન તો હરી જ લે છે, પણ એની સાથે સાથે જે વ્રજભક્તો છે, જે ભગવદી જે છે, એને પોતાના રૂપનું સાનુભાવ પણ જતાવે છે. એ સાનુભાવ જતાવવા માટે રોજ અવનવી લીલા પ્રભુ શ્રી ગોપેન્દ્રજી કરે છે અને એ લીલાની ચર્ચા ચારે તરફ વ્રજમાં થવા લાગી છે. હવે આ જે વાત જે છે, આ જ જે ચર્ચા છે ને, એ મથુરાના શંકરભાઈ નામના બ્રાહ્મણ પંડિત, એટલે આ શંકર પંડ્યા એ બ્રાહ્મણ પંડિત છે, પંડિતાઈ છે, એટલે મનમાં પંડિતાઈનો ઘમંડ પણ ખરો. હવે ત્યાં સુધી એમણે આ બાળ લીલાની ચર્ચા સાંભળી, એમના કાન સુધી આ પહોંચી, એટલે શંકરભાઈના મનમાં થોડી પંડિતાઈનો ઘમંડ અને મનમાં એમ થયું કે લાવને આ લીલા ચરિત્ર જોવા જાઉં. એટલે ઘરે આ બધું સાંભળે છે અને મનમાં એવો ઘમંડ પણ છે અને ઘમંડની સાથે મનમાં એક ચિંતન લાગ્યું કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી આવી લીલા બતાવે છે, મારે લીલા જોવા જવી છે. લગન લાગી અને તેથી તેઓ મથુરાથી ગોકુલ જવા માટે જમનાજીના તટ ઉપર આવ્યા. એટલે મથુરાથી ગોકુલ જવા માટે તે વખતે યમુનાજી ઓળંગીને જવું પડતું અને એટલા માટે તેઓ યમુનાજીના તટ ઉપર આવે છે મથુરામાં, અને એક છોટી જે નાવ જે છે એમાં પોતે બેસે છે અને ગોકુલ તરફ જવા માટે પ્રયાણ કરે છે. હવે એ નાવમાં બેઠા છે, નાવ ધીરે ધીરે ચાલે છે અને પછી ધીરે ધીરે એ જોર પકડે છે, જોરથી એ ચાલવા લાગ્યું અને મધ્ય જમનામાં આવતા જ, એટલે યમુનાજીના મધ્ય ભાગમાં આવતા જ એ નાવમાં અતિરેક જલ ભરાઈ ગયું. એટલે અતિરેક અતિશય જલ એ નાવની અંદર ભરાઈ ગયું અને નાવ તો ઊંધી પડી ગઈ. એટલે નાવ જે છે એ પાણી એ એની અંદર ભરાવાથી એ નાવ જે છે એ ઊંધી પડી ગઈ. હવે આ શંકરભાઈ પંડ્યા જે છે એમને તરતા આવડતું, એટલે પહેલાં તો એમણે તરવાનો પ્રયત્ન કર્યો, તરવા લાગ્યા, પણ ગમે એટલું તરે, હાથ પગ મારે છે પણ કિનારો આવતો નથી. પ્રભુની લીલા છે ને, મનમાં પંડિતાઈનું ઘમંડ છે એટલે, પણ લગ્ની કોની છે? હૃદયમાં તો પ્રભુની લીલા જોવાની લગ્ની છે. હવે મનમાં બહુ હાથ પગ હાથ પગ હલાવે છે, પ્રયત્ન કરે છે, પણ છેડો અંત આવતો નથી, કિનારો આવતો નથી ને એટલે થાકી ગયા અને હવે ડૂબવા લાગ્યા.
મનમાં તો અકળાવા લાગ્યા છે અને મનમાં બહુ વિચાર્યું કે હવે ગોકુલ જોયા વિના રહી જઈશ. મનમાં કોની લગ્ની છે? ભલે ભાવ ગમે તેવા હોય, પણ લગ્ની કોની છે? માત્ર એક જ લગ્ની છે, પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની જે લીલા જે છે એ લીલાને જોવાની લગ્ની મનમાં છે. પણ પોતે પહેલાં ઘમંડી હતા ને, પ્રભુએ ઘમંડને ચૂર ચૂર કરવા માટે આ લીલા કરી છે અને એટલા માટે એ યમુનાજીના મધ્યની અંદર ડૂબવા લાગ્યા છે. પ્રયત્ન કરે છે પણ કોઈ કિનારો આવતો નથી. એટલે પ્રભુના લીલાના હવે દર્શન નહીં થાય એટલે મનમાં અકળામણ થવા લાગી. અપરાધ ભાવ કયો આવ્યો છે, કયા કારણે અંતરાય પડ્યો એ સમજાતું નથી. બધી આશા જે છે એ મનમાં તૂટવા લાગી. પણ પ્રભુશ્રીની હવે દીનતા આવી, પ્રભુની લીલા જોવી છે, પ્રભુને વિનંતી કરવા લાગ્યા છે. અહીંયા હું એક દ્રષ્ટાંત લેવા માંગીશ. અત્યારે આપણો પ્રસંગ પહેલાં મહાવદાસકૃત રસ સિંધુ ગ્રંથમાંથી જોયો ને, એ જ પુસ્તકનું દ્રષ્ટાંત છે. પેજ નંબર છે આડત્રીસ. દ્રષ્ટાંત બહુ સુંદર છે. પ્રભુ શ્રી આપણા ઠાકોરજીએ દ્રષ્ટાંત આપેલું છે કે પ્રભુ એકવાર ગોવર્ધન પર્વત ઉપર પધાર્યા હતા અને પછી ત્યાંથી એ નીચે નિજ મંદિરમાં બિરાજે છે અને ત્યાં આગળ પાંચાલી આગળ પંચોલી જે છે ભગવતી, એની આગળ પ્રભુ આ દ્રષ્ટાંત કહે છે. દ્રષ્ટાંતમાં કહે છે કે ગુસાઈજીના ત્રણ સેવક એક બાસ એકવાર ત્રણ સેવક જે છે એ ગુસાઈજી પાસે આવે છે અને ગુસાઈજીને કહે છે કે અમને તમે તમારા કરો, એટલે કે અમારું સર્વસ્વ, અમારે કશું જોતું નથી, તમે સદા અમને તમારા કરો. અમે એવું એવું એમના હૃદયમાં આતુરતા હતી. હવે એ આતુરતા જોઈને ગુસાઈજીએ પહેલાં તો કહ્યું કે આ લોકોને પોતાના કરતાં પહેલાં, પ્રભુ હંમેશા પોતાના કરતાં પહેલાં શું કરે? કસોટી કરે. અને એટલા માટે એ કસોટી કરવા માટે ગુસાઈજી શું કરે છે? એક એક સેવકને પોતાની પાસે બોલાવે છે અને પહેલાં સેવકને બોલાવીને એમ કહે કે લૌકિકમાં તને સૌથી વધારે શું વાલું છે, શું સૌથી વધારે પ્રિય છે? ત્યારે એ જે સેવક જે છે ને એ એમ કહે છે કે મને લૌકિકમાં સૌથી વધારે તો દ્રવ્ય વાલું છે, ધન વાલું છે. એટલે ગુસાઈજી એમ કહે કે સારું, તું તારું જે ધન છે એ બધું અહીંયા લેતો આવ. એ જે સેવક છે એ બધું ધન લઈને આવે છે અને ગુસાઈજી એમ જ એની સામું પણ મુખ ફેર્યા વગર એમ કહી દે છે કે ભાઈ આ બધું ધન જે છે તું યમુનાજીમાં પધરાવી દે. હવે ત્યારે બીજો કોઈ હોય તો શું હોય, મનમાં સંશય થાય ને, પણ આ જે સેવક છે એને કોઈ સંશય થતો નથી. એને તો પોતાનું સર્વસ્વ દેવું જ હતું, સેવક થવું હતું ને, અને એટલા માટે એમ કહે છે કે સારું, અને પછી પોતાનું બધું જે જે ધન જે છે, દ્રવ્ય જે છે, યમુનાજીમાં પધરાવી દે છે. ગુસાઈજી અતિ પ્રસન્ન થાય છે અને એને પોતાનો સેવક કરે છે. એમ કહે છે કે સદા સર્વદા હવે તું અમારો થયો. હવે બીજા સેવકને બોલાવે છે. બીજા સેવકને બોલાવીને એમ કહે છે કે તને સૌથી વધારે લૌકિકમાં શેના ઉપર આસક્તિ છે?
ત્યારે એ એમ કહે છે કે મને તો મારી સ્ત્રી ઉપર આસક્તિ છે, મને તો સૌથી વધુ મારી પત્ની છે એમ. એટલે ગુસાઈજી એમ કહે કે સારું, તારી પત્નીને લઈને આવ, તારી સ્ત્રીને લઈને આવ. અને ત્યારે ગુસાઈજી પાસે એ જે સેવક જે છે એ પોતાની પત્નીને લઈને આવે છે. ગુસાઈજી એને પણ કહે છે કે આ સ્ત્રી જે છે અહીંયા બાજુમાં ઊભા જે વૈષ્ણવ છે એને તું આપી દે, તારી પત્ની એમને સોંપી દે. હવે મનમાં કેવા ભાવ આવે? પણ અહીંયા જે સેવક છે એના મનમાં કશા જ ભાવ આવતા નથી. કેમ? કારણ કે એને પણ લગન શેની છે? ગુસાઈજીના સેવક થવાની. અને એટલા માટે એમ કહે છે કે સારું. અને પછી એ પોતાની સ્ત્રી એ વૈષ્ણવને આપી દે છે. ગુસાઈજી અતિ પ્રસન્ન થાય છે, એ પત્નીને પાછી એ સેવકને આપે છે અને નામ નિવેદન આપીને એને સેવક કરે છે. અહીંયા બે દ્રષ્ટાંતમાં શું છે? એ બંનેને ખબર છે કે એમને સૌથી વાલું શું છે. મતલબ એક વસ્તુની લૌકિકમાં પહેલેથી લગન હતી અને એ લગનને છોડી અને પછી એમણે પ્રભુની પ્રાપ્તિ કરવા માટે એ લગનને એકદમ છોડી અને પ્રભુના સેવક થવા માટે એમણે પોતાનો નિર્ધાર કર્યો. બરાબર? હવે ત્રીજું દ્રષ્ટાંત બહુ અગત્યનું છે. ત્રીજો સેવક જે છે એને બોલાવે છે અને કહે છે કે ભાઈ, તને લૌકિકમાં સૌથી વાલું શું છે? તારું શેમાં વધારે ચિત્ત લાગેલું છે? અને ત્યારે એ જે સેવક છે ને એ જવાબ આપે છે કે મારું મન તો ક્યાંય લાગતું જ નથી, મને તો કોઈ વસ્તુ વાલી જ નથી. અને ત્યારે ગુસાઈજી મનમાં બહુ જ ખસિયાણા થાય છે અને જો મનમાં વિચારે છે કે આનું મગ મન જો ક્યાંય લાગતું જ નથી તો પ્રભુમાં પણ ક્યાંથી લાગશે? અને એથી વિચારી અને એને કહે છે કે તું ભાઈ અહીંયા જ રહે, જમના જલ જે છે ત્યાં આગળ તું એનું પાન કર, તારું રૂડું થશે. એટલે કે એને લૌકિકમાં જ છોડી દે છે. કેમ? કારણ કે એનામાં કોઈ રસ જ નથી, ક્યાંય લગન જ નથી. જેણે કોઈ રસ ચાખ્યા જ નથી તો એ પ્રભુ જે રાસ રાસેશ્વર છે, રસ રસેશ્વર છે, એના રસને શું સમજી શકે? જેણે ગળ્યું ખાધું છે એને ખબર પડે કે આ મીઠાઈ ગળી છે કે મોડી. જેણે તીખું ખાધું છે એને ખબર પડે કે આમાં મરચું વધારે છે, લીલું મરચું છે કે લાલ મરચું છે. એવો ડિફરન્સ ક્યારે ખબર પડે? જ્યારે એનામાં એ રસ હોય. તો અહીંયા આ બેમાં રસ હતો પણ ત્રીજામાં નહોતો. એમ મારું કહેવાનું પણ અહીંયા એ જ છે કે જ્યારે તમારામાં લગન હોય, આપણે ગાઈએ છીએ ને, લગન લગી જુ ખરી યા મોહી, લગન લગી જુ ખરી, કહારી કયું જીયા મોપે બસ નાહી, અંગો અંગ રસ હી હરી યા મોહી, લગન લગી જુ ખરી.
એટલે લગન તમારા હૃદયમાં એ લગન લાગવી જોઈએ, કોઈ પણ વસ્તુમાં એ લગન હોવી જોઈએ. અને પછી તમે એ લગનને છોડીને પ્રભુ, કેમ? કારણ કે પ્રભુનો રસ્તો કેવો છે? રસ બીજો રૂચત નહીં ચાખ્યો, પિયા કે રંગ કી ભરી, રઘુનંદન shree Gopal પિયા કે નૈનને ફંદ પરી, પિયા મોએ લગન લગી જુખરી. એટલે એકવાર જેણે પ્રભુનો રસ ચાખ્યો એ પ્રભુના રંગે રંગાઈ જાય, પછી એને બીજા શેમાંય એ રસ બીજો કોઈ રૂચે નહીં. અહીંયા જે શંકર પંડ્યા છે એમને પણ શું છે? લગન કોની લાગી છે? પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની, જેણે અનેક શાસ્ત્ર વાંચ્યા અને શાસ્ત્ર વાંચ્યા પછી પણ જો પ્રભુમાં એ પ્રીતિ રહે તો એ બરાબર છે. કેમ જાણ્યો? કેમ પ્રભુના સ્વરૂપને? કારણ કે લીલા એણે સાંભળી, શાસ્ત્ર વાંચ્યા હતા, પંડિતાઈ હતી, પણ પ્રભુની લીલા જ્યારે સાંભળી ત્યારે એમ મનમાં થયું કે ના, આ તો પૂર્ણ પુરુષોત્તમ છે. અને એની લગન સાથે એ ગોકુળ જવા માટે નીકળે છે. હવે જ્યારે આવી લગન છે પણ હજી મનમાં ઘમંડ છે, એટલે પહેલું પગથિયું એ શું છે? લગન. અને બીજું પગથિયું જે છે એ છે દીનતા. બહુ અગત્યનું, જ્યારે એક આવે ને પછી જ બીજું આવે. એટલે પહેલી લગન લાગવી જોઈએ અને જ્યારે એ લગન હૃદયમાં લાગે ને ત્યારે દીનતા આવે. તો અહીંયા શંકર પંડ્યાના મનમાં હજી પંડિતાઈ છે, પણ એ પંડિતાઈ જ્યારે મધ્યમાં ડૂબવા લાગ્યા ને ત્યારે એ પંડિતાઈ જતી રહી અને હવે માત્ર દીનતા રહી છે. અને એટલે પ્રભુ એ મધ જલની અંદર મધ્યમાં એનો હાથ પકડે છે. પ્રભુએ મનમાં વિચાર્યું કે હવે એને પોતાનું લીલા ચરિત્ર દેખાડવું છે. આવો મનમાં વિચાર પ્રભુ શ્રી ગોપેન્દ્રજી કરે છે. અને પછી ત્યારે એ ત્યાં આગળ શંકર પંડ્યાનો હાથ પકડે છે અને પંડ્યાને લાકડું કાષ્ટ આપે છે અને કહે છે, આજ્ઞા કરે છે કે તું ડર નહીં, તું સુખેથી ગોકુળ પહોંચી જઈશ. પ્રભુ આવું કહે છે ને ત્યાં તો એ લાકડાને જ્યારે શંકર પંડ્યા પકડે છે ને ત્યાં તરત જ એ લાકડું જે છે સડસડાટ જળમાંથી આગળ ચાલે છે અને શંકર પંડ્યા જોત જોતામાં ગોકુળ પહોંચી જાય છે. પંડ્યો રે પાર ઉતાર્યો પ્રભુ તમે કાનયન કૂટ કોખયા, શ્રી ગોપેન્દ્ર લાલ, હા તુમ હો દીન દયાલ, તુમ હો પરમ કૃપાલ. એટલે પ્રભુ તો દીન દયાલ, પરમ કૃપાળુ એવા પ્રભુ આ પંડ્યાને પાર ઉતારે છે અને શંકરભાઈ જે છે એ જોત જોતામાં ગોકુળ પહોંચી જાય છે. ત્યાં જઈ શ્રી ઠાકોરજીના દર્શન કરી સાક્ષાત દંડવત પ્રણામ કરે છે અને વિનંતી કરે છે પ્રભુને કે પ્રભુ, આપ મને દાસ કરો. અને શ્રી ગોપેન્દ્રજી તેની દીનતા જોઈ તેને નામ નિવેદન આપે છે. શંકરભાઈની ઉપર પ્રભુ અત્યંત કૃપા કરે છે અને પ્રદેશમાં પણ સાથે સાથે લઈ જાય છે અને શ્રીજીની ટહેલમાં જે શંકરભાઈ રહે છે, પછી એ પાછા જતા નથી. આવા પણ પૂર્ણ કૃપાપાત્ર શંકરભાઈ પરમ ભગવદી હતા. તેમની વાર્તાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ જે છે એ પૂર્ણ થાય છે. હવે અહીંયા એક કુંડળીઓ એમના ઉપર બનાવવામાં આવેલો છે. એ કુંડળીઓ અહીંયા છે. શંકર તાર્યો સહેજ મેં, જલ મેં ડૂબ્યો જાન, બિલખત બહો વિધ બાત હી, કાષ્ટ દિયો કરિયાન. જાન પ્રભુ અપુની કઠિનાઈ, હા પૂરણ કળા પ્રવીણ. સમર શ્રી ગોપેન્દ્ર ગુસાઈ, કહત કુશલ કર જોડ, હા કહત કુશલ કર જોડ, જાન પ્રભુ અપુનો કિંકર, સેજ મેં તાર્યો શંકર. આવી રીતે એમના ઉપર કુંડળીઓ લખવામાં આવ્યો છે અને આવા પરમ ભગવતી શંકરભાઈ હતા. અહીંયા શંકરભાઈનો પ્રસંગ જે પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ.